નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સ્પાર્કની ટીમ અત્યારે આવી છે પ્રતાપનગરથી જે ડેરી તરફનો વિસ્તાર છે ત્યાં ઉભા રહેતા શાકભાજીવાળા ઉપર દબાણ શાખાની ટીમ અત્યારે જો હુકમી જે કરી છે અને તેના જ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. જે પ્રતાપનગર બ્રિજની નીચેથી જે બરોડા ડેરી તરફ જતો માર્ગ છે ત્યાં સાઈડ પર શાકભાજીવાળા ઉભા રહેતા હોય છે. રોજ કમાઈને રોજ ખાવાવાળા આજે લારી ધારકો છે તેના પર અત્યારે દબાણ શાખા સુરી બની હોય તેવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે. તમામ જે અહીંયા શાક છે તે રસ્તા પર ફેંકી દેવામાં આવ્યું છે તેવા આક્ષેપ પણ અહીંયા થઈ રહ્યા છે. તમામ જે લારી છે તેઓને અહીંયાથી હટાવવા માટે દબાણ શાખા Vadodara મહાનગરપાલિકાનું પહોંચ્યું હતું અને તમામ જે આ શાકભાજી છે તે નીચે ફેંકી દેવામાં આવ્યો છે તેવું અત્યારે સ્થાનિકો તરફથી જાણવા મળી રહ્યું. બેન, શું કહેશો, કઈ રીતે આ કાર્યવાહી કરી?
અહીંયા બેસવાનું નહીં એવું કે છે. તો સાહેબ, અમે વેચીએ વેચીએ નહીં તો અમે ખાઈએ કઈથી? અમારા છોકરાઓને કઈથી ખવડાવીએ અમે? બોલો, કઈ જઈએ? અને એવું કહે છે કે અહીંયા બેસવાનું જ નહીં, અહીંયા બેસવાનું જ નહીં. તો આગળ જે બધા બેઠા છે વેચવા વાળા એ નથી નડતા ને અમે બે જ જણા નડીએ છીએ. બે ત્રણ પઠારા અમે બેઠીએ છીએ તે બી એક જ ટાઈમ વેચીએ છીએ, તો બી એમ કહે છે કે અહીંયા નહીં વેચવાનું, અહીંયા નહીં વેચવાનું. તો અમે જઈએ કઈ આગળ સાહેબ, એમ કહો. હવે
તમને પહેલાથી જાણ કરી હતી કે ડાયરેક્ટ જ આવીને કાર્યવાહી કરી?
ડાયરેક્ટ જ અમે બેઠા છે વેચવા, અમે કોને જાણ કરવા જઈએ?
કોણે સામાન કોણે ફેંકી દીધો?
સામાન એ લોકો પેલા ભળી જતા હતા અને પછી બધા એના છોકરાઓ પકડીને બધા ઉચકવા માટે ટેમ્પામાં લાગતા હતા અને બધું ફાટી ગયું ને બધું તોડાઈ ગયું છે.
આ લોકો ફેંકી નાખે સાહેબ. મારું છોકરું માંદું છે, હું બી વ્યાજવા પૈસા લઈને સાહેબ ધંધો કરું છું, પણ મારું છોકરું 3 દાડાથી માંદું છે સાહેબ. મેં આજે જ પતાવો ખોલ્યો ના, આ લોકો બધા આજે માલ લઈને ઉતારું છું ને સાહેબ, ભરી લીધો મારો માલ. હું કઈ પૈસા લાવું? અમારા છોકરાને દવા લાવવાની મારે, હું કઈ જાઉં પૈસા લેવા સાહેબ? હું મહેનત કરીને કહું છું, ચોરી કરીને તો નથી ખાતી ને તો સાહેબ. અમે તો રિક્વેસ્ટ કરી, બસ અમને ધંધો કરવા દે, મહેનત કરીને અમે ખાશું સાહેબ. અમે કઈ બીજી ચોરી નથી કરતા કે અમને બીજા મહેનત નથી આવડતી. શાકભાજી આવે એ વેચીને અમારું ગુજરાન અમે ચલાવીએ સાહેબ. 200-300 રૂપિયા મળે તો ઘર ચાલે, ઘરના ભાડા ભરીએ અમે સાહેબ. કઈ જઈએ? અમારે કોઈ પોતાના ઘર નથી, અમે ભાડેથી રહીએ છીએ સાહેબ. મારું છોકરું નાનું છે સાહેબ, હજુ તો 1.5 વર્ષનું છે. મને પાછું એવું છે, હું કઈ જાઉં સાહેબ? દવા દારૂ તો મારે કરાવવાની સાહેબ.
અમારા મકાનમાં આટલું આટલું પાણી ભરાઈ ગયું.
દવાખાના જો 500-500, 600 રૂપિયા મારે સોનોગ્રાફી ના જાય છે સાહેબ. હું કઈ મહેનત કરવા જાઉં? મારે એક છે બીજું આવવાનું સાહેબ. હું મહેનત કરીને તો ખાઉં ને સાહેબ. બંગલાના કામ નથી આવતા સાહેબ. અત્યારે નાનું છોકરું લઈને જાય તો કોઈ કામ નથી કરવા દેતા, તો શાકભાજીને કઈને ગુજરાન કરીએ સાહેબ અમે. એટલી રિક્વેસ્ટ તમે કરો કે બસ તમને શાકભાજીનો ધંધો કઈ કરવા દે, તમને 5-25.
જબરજસ્તી આ સામાન લઈ જવાની કોશિશ કરી?
હા, જબરજસ્તી નથી, મારો બધો સામાન સાહેબ ભરી લીધો મારો. મેં કીધું મને મારો માલ આપી દો, નહીં મળે, નહીં મળે. બધો માલ મારો ભરી લીધો સાહેબ, બધો એક કરી નાખ્યો માલ મારો.
10-10 હજાર
હવે કઈ જાય સાહેબ અમે? બોલો તમે.
ચોક્કસ, તો જે રીતે અહીંયા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે, Vadodara મહાનગરપાલિકાના દબાણ શાખાના જે પહેલવાનો છે તે મોટા મોટા દબાણો જ્યારે થાય છે ત્યારે આ લોકો પહેલવાનો પાછી પાની કરતા હોય છે, પરંતુ જે લારી ગલ્લાવાલાઓ હોય તેની પર આ લોકો જો હુકમી ચલાવતા હોય છે. Vadodara મહાનગરપાલિકાનું દબાણ શાખા જ્યારે ફરિયાદો થાય છે કે મોટા મોટા દબાણો છે, ત્યારે રાજકીય વગ ધરાવતા દબાણો છે, ત્યારે તમામ જગ્યાઓ ઉપર જ્યારે આ લોકોની પહોંચથી ઉપર હોય ત્યારે આ લોકોના પહેલવાનો કેમ પાછી પાની કરે છે તે એક મોટો સવાલ છે. અને કાર્યવાહી જ્યારે કરવાની વાત આવે ત્યારે કાર્યવાહી આવા નાના લારી ધારકો પર કરવામાં આવતી હોય છે. અને આપ જોઈ શકો છો તેમ લોકોને અનાજ નથી મળતું, શાકભાજી ખાવાના નથી મળતા, ત્યારે આ લોકો આ પ્રકારની કાર્યવાહી કરે છે. શાકભાજીને રસ્તા પર ફેંકી દેવામાં આવે છે. જે રીતે પૂરની પરિસ્થિતિ બાદ લોકો હવે ક્યાંક ને ક્યાંક બેઠા થવાની કોશિશ કરી રહ્યા છે, ધંધો રોજગાર ચલાવી અને પોતાનું પેટ ભરવા માટે મજબૂર થઈ રહ્યા છે, ત્યારે Vadodara મહાનગરપાલિકાના જે પહેલવાનો છે દબાણ શાખાના, આ પહેલવાનોને મોટા મોટા દબાણો કેમ દેખાતા નથી તે એક મોટો સવાલ છે. કેમ કે આ પ્રકારની કાર્યવાહી જો એ લોકો કરતા હોય, દબાણ હટાવવાનું તેમનામાં આવતું હોય, તો મોટા મોટા દબાણો કેમ નથી હટાવતા તે પણ એક સવાલ છે. Vadodara મહાનગરપાલિકાના જે
સાહેબ એવું કહે છે કે આ લોકોની શાકભાજી રોડ પર ફેંકી દો.
જો વધારે બાઇટ મળતી ના અપાય, તમારે જે બી બાઇટ લેવી હોય એ સાહેબને પૂછી લેજો.
નહીં, સવાલ એ છે કે સાહેબ એવું કીધું છે કે શાકભાજી રોડ પર ફેંકી દો.
ના ના, હા હા, હે, અમે નથી ફેંકી, અમારે ક્યાં વિડીયો બી છે. બતાય ભાઈ, વિડીયો કઈ ગયો ભાઈ?
વિડીયો બતાવો સાહેબ, વિડીયો બતાવી રહ્યા છે, આપણે વિડીયો પણ જોઈશું તેમનું શું કેવું છે.
લાવ એ. હા, સોનો
કારણ છે કે મેહુલભાઈના પણ જે તેવર છે તે બતાવે છે કે એએમસી એ તેમને કીધું છે કાર્યવાહી કરો.
કાર્યવાહી કરવા પહોંચ્યા છે તો તમે
અમે ના ફેંકી
આટલી કડક કાર્યવાહી તમે વિશ્વામિત્રી તટે જે દબાણો છે ને ત્યાં કરો.
ભાઈ, અમે નથી
આ ગરીબ લોકો પર કેમ આવું કરો છો? આ લોકો હમણાં જ પૂરમાંથી બહાર આવ્યા છે, તમે આ લોકો પર આ પ્રકારે કાર્યવાહી કરો છો.
ભાઈ, અમે નથી નાખી ભાઈ. આ રહ્યો વિડીયો અમારી કને, આ રહ્યો.
એમને એમની જાતે જ આપણે વિડીયો જોઈશું, વિડીયોમાં શું હકીકત છે તે પણ
મોટા મોટા અધિકારીઓ વિડીયો પોતાની ધંધો કરવા માટે મજબૂર હોય છે. આફતની પરિસ્થિતિમાંથી લોકો ઉગર્યા છે, લોકો પેટ બે ટંકનું ખાવા માટે ધંધો રોજગાર કરતા હોય છે, ત્યારે આ રીતની કાર્યવાહી કરવી કેટલી યોગ્ય છે?
બાઇક નહીં અપાય તેવું એમનું કહેવું છે.
પાલિકાના અધિકારીઓ ખાલી
પણ આપણે જોવાની કોશિશ કરીશું. હાલ આજે દબાણ શાખાના કર્મચારી છે તેમણે પોતાના મોબાઈલમાં વિડીયો ઉતારેલો છે, ત્યારે આપ જોઈ શકો છો કે જે મેહુલભાઈ છે તેમને તો એએમસી એ કામગીરી આપી છે, તો કદાચ એએમસી ને એવા આદેશ હશે. હિરેનભાઈના
દર્શક મિત્રો, જે રીતે Vadodara મહાનગરપાલિકાની દબાણ શાખા જે દબાણો હટાવવાનું કામ કરતી હોય છે અને તે જ પ્રમાણે અત્યારે આજે પ્રતાપનગર બ્રિજ નીચે તેઓ દબાણ હટાવવા માટે પહોંચ્યા હતા. લારી જે પથારા લગાવતા હોય, શાકભાજીની લારીઓ લગાવતા હોય, તેની પર અત્યારે આજે Vadodara મહાનગરપાલિકાની દબાણ શાખાના જે પહેલવાનો છે તે અત્યારે અહીંયા પોતાની મનમાની, પોતાની જો હુકમી કરી રહ્યા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. Vadodara મહાનગરપાલિકાનું આ તંત્ર મોટા મોટા દબાણો પ્રત્યે કેમ વલણ દબાવવાનું કોશિશ કરી રહી છે? પોલીસ વિભાગ પણ અહીંયા આવી રહી છે. એટલે બધી જ ફેસિલિટી જ્યારે મોટા માથાઓને મળતી હોય છે ત્યારે આજે નાના પથારા ધારકો હોય અને નાના લારી ગલ્લા ધારકો હોય તેની માટે પોલીસ પણ પહોંચી જતી હોય છે આ પ્રકારની કાર્યવાહીમાં. અને નાના જે કર્મચારીઓ છે, નાના જે પથારા ધારકો છે, આ તમામ લોકોને જે રંજાડવાનો જે ધંધો Vadodara મહાનગરપાલિકા કરી રહ્યું છે, ક્યાંક ને ક્યાંક તેના પર સવાલો ઉભા થાય છે. કેમ કે પોલીસ હવે આવી પહોંચી છે, ક્યાંક ને ક્યાંક દબાણ શાખાની ટીમ અહીંયા પહોંચી છે તેઓના પહેલવાનો સાથે, અને આ પ્રકારની જે કાર્યવાહી કરવામાં આવી રહી છે અત્યારે આપ જોઈ શકો છો.
હજુ લાઈને મૂક્યું છે ને એવું ને એવું લઈને મૂકી દીધું ગાડીમાં.
માલ લાવીને વેચીએ, આ ભરી દીધું.
આ ભરીને મૂક્યું નથી આપતા સાહેબ અમને માલ.
જો એક રૂપિયાનો ધંધો કર્યો નથી હજુ.
હજુ શાકભાજી એવું ને એવું છે, ખોલ્યું નથી.
અમે 10-10 હજાર રૂપિયાનો માલ લાવીએ છીએ, વ્યાજમાં રૂપિયા લાવીને, ને આ લોકો ભરી ભરીને લઈ જાય છે સાહેબ.
વ્યાજમાં પૈસા લઈને અમે ધંધો કરીએ છીએ.
અમે ખાઈએ કઈ છીએ, અમારા છોકરાના Gujarat કેવી રીતે ચલાવીએ?
હજુ તો માલ હજુ ઉતાર્યો નથી ગાડીમાંથી ને લઈ લીધો જો
આખી રિક્ષા એ ગાડી ભરીને લઈ જાય, ત્રણ જણા ને ફેંકી દે છે અમારો માલ,
ને અડધું તો અંદરથી લઈ પણ લે છે છોકરાઓ, અડધું અડધું લઈ જાય.
ને ચોરીને લઈ જાય છે. એ જે લેવા છે ને ચોરી ચોરીને અમારો માલ લઈ જાય છે સાહેબ. અમારો માલ લઈ જાય છે, અહીંથી તો લઈ જાય ભરી ને ત્યાં લઈ જાય ને ઓફિસે લઈ જાય ને થેલીઓ ભરી ભરીને એમના ઘેર લઈ જાય, ખાવા માટે લઈ જાય છે. કોઈ 20 વર્ષ જૂના નથી અમને સાહેબ, ધંધો જ નથી કરવો.
દર્શક મિત્રો, જે રીતે અહીંયા આ રીતની કાર્યવાહી કરવામાં આવતી હોય છે, આગળ પણ એ રીતના દબાણો જોવા મળતા હોય છે, ત્યારે ત્યાં આ પ્રકારની કાર્યવાહી કેમ કરવામાં નથી આવતી તે પણ એક મોટો સવાલ છે. Vadodara શહેરના જે અલગ અલગ વિસ્તારમાં દબાણ શાખાની ટીમ પહોંચતી હોય છે અને તેમના દ્વારા કાર્યવાહી કરવામાં પણ આવતી હોય છે, ત્યારે
અધિકારીઓ સાચા છે કે પછી આજે શાકભાજીના
અત્યારે પણ હજી આ વિડીયો શોધવામાં આવી રહ્યો છે.
શું બતાવો, આપ જોઈ શકો છો કે જે
આ જે વિડીયો છે દબાણ શાખાના અધિકારીઓ ઉઠાવ્યો છે, કેમ કે દબાણ શાખાના જે અધિકારીઓ છે તે આ લોકોનો જે સામાન છે તે લઈ જતા હતા અને તેમના દ્વારા
ઉતાર્યો છે. આપ જોઈ શકો છો કે આ મહિલાઓએ આ પ્રકારે હોબાળો કર્યો છે ત્યાં વિડીયોમાં સ્પષ્ટ રીતે જોવા મળી રહ્યું છે અને જે અધિકારી કહી રહ્યા હતા તે અધિકારી સાચા છે.
જે રીતે વાત કરવામાં આવે તો વિડીયો બતાવવામાં આવ્યો છે અને વિડીયોમાં ખાસ કરીને એમણે બતાવ્યું છે કે આ જે મહિલાઓ છે અને મહિલાઓ દ્વારા જ જે સામાન છે તે સામાન ખેંચી અને અહીંયા ફેંકવામાં આવ્યો છે. પરંતુ સવાલ એ ઊભો થાય છે કે જ્યારે અહીંયાથી દબાણ શાખાના અધિકારીઓ આ સામાન લઈને જતા હતા, તેમના દ્વારા પછી ખેંચી અને આ સામાન અહીંયા જે શાકભાજી છે તે ફેંકી દેવામાં આવી છે. પરંતુ સવાલ એ થાય છે કે આવા નાના માણસોને રંજાડવાનો શું અર્થ છે? તેઓ પોતાનું ગુજરાન ચલાવવા માટે આ પ્રકારની કાર્ય જે ધંધો કરતા હોય છે અને તેના જ કારણે તેમના ઘરનું, તેમના પરિવારનું પેટ ભરાતું હોય છે. આજે કાર્યવાહી કરવામાં આવી છે, શાકભાજી જે ફેંકી દેવામાં આવી છે, ક્યાંક ને ક્યાંક વિડીયો અધિકારી દ્વારા જે બતાવવામાં આવ્યો છે અને મહિલાઓએ જે થેલો હતો શાકભાજીનો તે જૂટવી અને નીચે ફેંકી દેવામાં આવ્યો છે. પરંતુ સવાલ એ છે કે આ પ્રકારની જો કાર્યવાહી થતી હોય તો કોઈ પણ ઉશ્કેરાઈ શકે છે અને કોઈના દ્વારા પણ આ રીતની કાર્યવાહી થઈ શકે છે. તંત્રને એક અપીલ છે કે મોટા મોટા જે દબાણો છે તેના પર કાર્યવાહી કરવામાં આવે, ના કે આવા નાના લારી ગલ્લા ધારકો પર પોતાનું જોર બતાવવામાં આવે. કેમેરામેન રાહુલ કપ્તાન સાથે Paresh Makwana, Spark Today News, Vadodara.